વડતાલ કાર્તિકી સમૈયામાં પહોંચ્યા પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ લીધી વડતાલ ધામમાં આશીર્વાદ. આચાર્ય રાકેશ પ્રસાદ સહિત સંતોના તેમણે આશીર્વાદ લીધા. કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશભાઈનું નિવેદન, દેવો આકાશી પુષ્પવર્ષા થતી હોય તેવું અહીં લાગે છે. તમામ સાધુ સંતોના ચરણોમાં વંદન. આનંદ સાથે મારા જીવનની આ ઘડીને ધન્ય ગણું છું. હજારો ભક્તો સંતોના આશીર્વાદથી ધર્મનું આચરણ કરે છે. ભવિષ્યમાં રાષ્ટ્ર નિર્માણ થાય તેવો સમાજ તૈયાર કરે છે. સંતવાણી કોઈ નવજાતના કાને ન જાય તો બધું નકામું. પ્રદેશ ભાજપ પ્રમુખનું સમાજ ઉપયોગી મહત્વનું નિવેદન. તમામ એક ખાસ ઉપવાસ કરવાની જરૂર. દૂધ અને પાણીને જેમ લીંબુ અલગ કરી દે છે તેમ લીંબુની જેમ મોબાઈલ પરિવારને અલગ કરી દે છે. પરિવાર અલગ કરતા મોબાઈલનો ઉપવાસ કરવો જરૂરી છે. શિક્ષાપત્રીના એક પેજનું રોજ વાંચન થાય તે જરૂરી છે.
200 વર્ષ શિક્ષાપત્રીને પરિપૂર્ણ થયા હોય ને ઇન્દ્રો તમામ દેવી દેવતાઓ ઉપરથી પુષ્પ વરસાવતા હોય એવું આજે વડતાલમાં સરસ આ કાર્યક્રમ થતો હોય અને કાર્યક્રમમાં ધર્મ ધુરંધર આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજજી ચરણોમાં વંદન. મારા માટે જે હજારો હજારો લાખો હરિભક્તો માટે આ સમયમાં આવવું, દર્શન કરવા, પરમ પૂજ્ય સંતશ્રીઓના આશીર્વાદ લેવા, એમ મારા પોતાના માટે પણ આ આશીર્વાદનો લાહો મને મળ્યો છે. એ પણ હું મારા જીવનની આજની ઘડીને હું ધન્ય સમજુ છું. આજના દિવસે આ 200 વર્ષના સમયના દિવસે હું ચોક્કસ કહીશ કે એવી પ્રતિજ્ઞા લઈને આપણે અહીંયાથી જઈએ, પરમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદ લઈને જઈએ, ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લઈને જઈએ, તો હું અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરી શકું, અઠવાડિયામાં એક દિવસ સોશિયલ મીડિયાનો ઉપવાસ કરી શકું. મિત્રો, નાની વાત નથી. કદાચ ઘરે જઈને શાંતિથી વિચારજો, અત્યારે દરેક ઘરમાં 4 કે 5 કે 6 સભ્યો હોય, બધાના હાથમાં મોબાઈલ હોય અને માતા કે પિતા કે બાળકો જમવા બેઠા હોય કે વાતો કરવા બેઠા હોય, દરેક જણ પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય છે. અને આના કારણે સમાજ જીવન ઉપર લોકોને માળા કરવાનો સમય નથી મળતો, ભગવાનનો ભજવાનો સમય નથી મળતો, શિક્ષાપત્રી વાંચવાનો સમય નથી મળતો, અને એ બધી જ જગ્યા લઈ લીધી છે મોબાઈલ.